પર્યાવરણને જાણો, માણો અને જાળવો. રોજકુવા પ્રાથમિક શાળાના બાળકોની પર્યાવરણીય પ્રવાસ યાત્રા. છોટાઉદેપુર તાલુકાની રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળાના બાળકો માટે પર્યાવરણીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. પર્યટનની થીમ પર્યાવરણને જાણો, માણો અને જાળવો પર આધારિત હતી. પ્રવાસના સ્થળ તરીકે કાઇન્ડન માથે આવેલા કોરાજના ડુંગરનું પસંદગી કરાઈ, જ્યાં પ્રાચીન ગુફાઓ, મહિમા ધરાવતું હનુમાનજી મંદિર, બળિયા બાવજી, શિવલિંગ તથા અન્ય ઐતિહાસિક સ્થળો છે. બાળકોને વિવિધ પ્રકારની વનસ્પતિ, પશુ પક્ષીઓ અને કુદરતી સૌંદર્યના નજારા માણતા ડુંગર તરફની સફર કરાવવામાં આવી. શૈક્ષણિક અનુભવ સાથે વિદ્યાર્થીઓએ પ્રકૃતિના મહત્વ, પર્યાવરણની જાળવણી અને વનસ્પતિના સંવર્ધન વિશે સમજ મેળવી. સફરના ભાગરૂપે બાળકો માટે રમતો, વાર્તાઓ અને બાળગીતોની મોજ માણીને આનંદદાયક દિન વિતાવ્યો. આ પ્રવાસે બાળકોને પર્યાવરણ વિશેની જાગૃતિ વધારી, જેથી ભવિષ્યમાં તેઓ સંવેદનશીલ નાગરિક બનીને પર્યાવરણની જાળવણી માટે કામ કરી શકે.